માજી.
કે જો મારો દીકરો અને દીકરાની વહુ મરી ગયા છે, એને બે દીકરીઓ ને એક દીકરો છે અને હું દાદી છું, વિધવા, એ બચ્ચાને મોટા કરું છું. તો અમને તો કાંઈ મળ્યું નથી ને કોઈ કશું આયા નથી ને કાંઈ પૂછ્યું નથી. તો મારું શું સાહેબ, મારા બચ્ચાનું અને મારું શું? મેં તો રૂપિયા દઈને લીધેલો, ટેક્સ ભરેલો છે, લાઇટ બિલ કોઈ મારું બાકી નથી, બરાબર? મેં તો એમનામ રહી નથી. એટલે મહેરબાની કરી અમારી ઉપર દયા કરજો, અમારા ગરીબના આશીર્વાદ લ્યો અને હાચું સત્યથી ભગવાનનું નામ લઈને રૂપિયા તો કરોડો વપરી જશે ને કરોડો મળશે, પણ આશીર્વાદ અમર છે અને સત્યનો જય છે. ભગવાન ઉપર વિશ્વાસ છે કે જરૂર મારો ભગવાન અમારી વારે આવશે.
છોકરો છે અને મકાન અમે બધા જે આપે છે એ અહીંયા ચલાવતા નથી અને મકાન અમારે એમને પાડવા આવે છે. તો એના સિવાય અમારે કરવાનું શું? અને ચેક બી નહીં મળે અમને.
મ્યુનિસિપાલિટીમાંથી અધિકારી આવીને તમને કંઈ કહ્યું?
ના, એ વાત નહીં કરી હજી.
બિલ્ડર શું કહે છે? ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં અમે ચાર જણા અને મારો આદમી ગોંડલ રહે છે. બે છોકરા લઈને એકલી જ રહું છું. હા.
અમારા છોકરાને ત્રણ છોકરા ચેક નહીં મળ્યો તો ચોકણ જાય છોકરા ઘરવાના. ફોટા તો પાડવા જોઈએ ને, ફોટા નહીં પાડ્યા.
બિલ્ડરોએ શું કહ્યું તમને?
એટલે કે પુરા પુરા લાવો કે અને હાલ ખાલી જ કરો કે 2000 પૂરા બે વાળાના ચાર છીએ કીધું 2010ના આપો.
કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો?
અમે તો ખાસા વર્ષથી, 25-26 વર્ષથી રહીએ છીએ.
તો મ્યુનિસિપાલિટીમાંથી કોઈ આવીને તમને નોટિસ આપી, કહ્યું?
કશું કોઈ અમને કીધું નહીં.
ક્યારે ખાલી કરવાનું કહ્યું મકાન?
આજના જ કરો તો અમારે તો પોટલા ભરી મેલા, પણ પૈસા આવવાના છો ખાલી કરીએ.
બીજે ક્યાંય મકાન છે નહીં તમારી પાસે?
ચોય નહીં, એકે ચો કોઈ જગ્યાએ મકાન જ નહીં.
તો આ મકાન તૂટી જશે તો તમે ક્યાં રહેવા જશો?
પણ અમારે પૈસા આવે તો અમે ભાડા ના આપો તો અમે જઈએ.
બિચારા ગરીબ.
તો હવે ક્યાં જશો, ભાડું નહીં આપ્યું તો તમને?
તો હવે આપે એ રીતે અમે અડીએ ને, ફોટા પાડશે, ભાડું આપશે તો અમે ખાલી કરીએ ને. અમારે રોડ ઉપર ચો રહીએ છોકરા લઈ.